ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ, હવાર હવારમાં આપણે આવી ગયા છે બગીચાની અંદર પાછા. ઘણા દિવસ પછી બગીચામાં આવ્યા છે અને બગીચામાં સાફ સફાઈનું કામકાજ બધું ખતમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર છે એ નવી પારીયું કરવાની છે બધી, અને જે પારીયું કરીને પછી ક્યારા છે, અમુક ઝાડવા એવા છે કે જેને અત્યારે પાણી વધારે જરૂર પડે, અમુક એવા છે કે જેને પાણી ઓછું દેવાનું હોય, તો એ બધાનો અલગ અલગ સેપરેટ એના ક્યારા બનાવવાના છે. તો પહેલાં તમને બતાવી દઉં કે આપણો બગીચો છે એ સાફ સફાઈ કર્યા પછી કેવો લાગે છે. તો જો ભાઈ, આ આપણી બોયડી છે, બોયડીના બોર બધા હવે પૂરા થઈ ગયા છે, એનો ફાલ ઉતરી ગયો. બાકીનો જે કાંઈ પણ આમાં કચરો હતો એ બધો કચરો બહાર કાઢીને નાખી દીધો છે. અહીંયા બદામ હતી, એમાં બદામ છે ને ઘણા લોકોને એમ થતું હોય કેમ જીવતું ઝાડવું કાપી નાખ્યું, તો ભાઈ એનું છે ને થળિયું છે ને એમાં તમે જો આમાં છે ને ઇન્ફેક્શન લાગી ગયું હતું, બદામ આમે મરી જ જવાની હતી, એટલે આપણે છે ને એ વહેલી જ કાઢી નાખી. એના હિસાબથી છે ને આ આપણી આ જાંબુડી અને આ આ જે છે સીતાફળી એ વધી નતા શકતા, પ્લસમાં આ સીતાફળી છે એને દબાવી દીધી હતી, એટલે આપણે છે ને એ એને ફરજિયાતપણે કાઢવી પડે એમ જ હતી, ના કાઢી હોત તો એ નીકળી જાત. હવે તમે જો આ બધું છે ને એકદમ ચોખ્ખું થઈ ગયું છે, બધો કચરો હતો એ અહીંયા નાખી ઢગલો કરી દીધો. જો તમે કેવડો મોટો ઢગલો થયો છે. આ બધા પાંદડા છે ને આમાં એંસી ટકા પાંદડા છે ને એ ઓનલી ફોર આ ગુંદો અને આ જે બદામ હતી ને એ બદામના છે. હવે આપણે આ બધી પારીયું છે ને એ બધી પારી હરખી કરવાની છે અને ક્યારા નવા બનાવવાના છે સેપરેટ હરખા. તો ભાઈ આપણે બગીચાનું કામકાજ, આ રિક્ષા એના રસ્તાના કાંઠે પ્રોબ્લેમ આ બહુ થાય, વાહન ચાલુ જ રહે, અવાજમાં પ્રોબ્લેમ બહુ કરાવે. તો ભાઈ બગીચામાં આપણે છે ને કામકાજ ચાલુ કરીને પહેલાં તમને આપણા હથિયાર બતાવી દઉં કે જો હું હું હથિયાર છે. તો જો કુવાડો છે, ત્રિકમ છે, પાવડો છે, કોદારી છે અને દાંતેણો છે. આ બધા હથિયાર છે. એનાથી હજી આપણે બે ત્રણ જે ઝાડવા છે ને એનું પ્રુનિંગ એટલે કે કટિંગ, નાનું મોટું જે કાંઈ પણ એના ડાળખા હોય, કોઈ હળી ગયેલા હોય, ખરાબ થઈ ગયેલા, સુકાઈ ગયેલી ડાળખી હોય એ કાપવાની હોય. પ્લસમાં એના થળિયામાંથી જે બીજી અલગ અલગ ફૂટું થતી હોય ને એ કાપી નાખવી પડે. એનાથી છે ને જે મેઇન ઝાડવું હોય ને એ ગ્રોથ કરે, નકર પછી છે ને એ ઝાડવું છે ને એ ગ્રોથ ના કરે, એની જે બીજી ડાયરું ફૂટી હોય ને એમાં એનો જે ન્યુટ્રિશન અને એનો પાવર છે ને એમાં વયો જાય. તો હાલો હું કામકાજ ચાલુ કરું, તમે બ્લોગ કન્ટિન્યુ જોયા રાખજો.
ભાઈ, ત્રિકમ આંકવાની હલબો નથી, હવે થકવી દઈએ. દસ મિનિટ ત્રિકમ મૂકો ને તો હા ચડાવી દીધો. બગીચા કરવા એમ કે હલબા નથી. આવી રીતના પારિયું કરીને, ધોરિયા કરીને, ક્યારા કરીને તો ખબર પડે. ત્રિકમ હાકીને, કોદારી હાકીને તો ગાર્ડન બાંધણું થયું, બાંધણું થયું, બાંધણું થયું. આ શિકાર ઉપર નીકળ્યું હતું, બિલાડીની પાછળ દોડ્યું હતું.
આપણે બગીચાનું કામકાજ કરતા હતા અને બાપા અહીંયા અહીંયા ઘરને ઝાડવા છે એનું કટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે. બાપાની જાત્રા વયા ગયા પછી આ ઝાડવા છે એનો આકાર બગડી ગયો હતો, એટલે હવે છે બાપા ફ્રી થયા એટલે એની કામકાજ એનું ચાલુ કરી દીધું છે. અને તમે જોવો જઈ કે કટિંગ કર્યા પહેલાં કેવા દેખાતા હતા અને કટિંગ કર્યા પછી કેવા દેખાય છે ને જુઓ તમે.
તો ભાઈ, બપોર થઈ ગયા છે, વાગ્યા છે બપોરના બાર ને ત્રેવીસ અને ઘણું બધું કામ કરી નાખ્યું છે, તમને બતાવી દઉં. તો આપણે બે ક્યારા છે એ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે એક ક્યારો, બે ક્યારા કરવાના બાકી છે. જો આ પારી છે એ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે અહીંથી, ઓકે એકદમ. જો આ કમ્પ્લીટ થઈ ગયું. આ કેરું બધી ચોખ્ખી થઈ ગઈ, એનું કરવાનું ક્યારો કરવાનો બાકી છે. આ સીતાફળીનું કટિંગ થઈ ગયું, ચીકુડીમાં કટિંગ કરવાનું નહોતું, એ ઓકે જ હતી. પછી આ ક્યારો કમ્પ્લીટ થઈ ગયો છે. આ સીતાફળીનું થળ છે, એમાં થોડીક દોરિયાની અંદર રહેતી હતી એટલે દોરિયો સહેજ કમ્પ્લીટ હટાડી, આ બાજુ દોરિયો હાકડો કરીને એની પારી કરી નાખી એટલે એ પારીમાં આવી ગયો. આ આંબો છે એ ક્યારાની બહાર રહેતો હતો તો એને ક્યારામાં અંદર લઈ લીધો. અહીંયા ધોવાય નહીં એના માટે ડેમ બનાવ્યા પાણાથી. આ ક્યારો કમ્પ્લીટ થઈ ગયો. હવે એક આ ક્યારો કરવાનો છે અને એક અહીંયા ક્યારો કરવાનો છે. અહીંયા જે જાંબુડી અને સીતાફળી છે એ બેને પાણી સરખું મળે એના માટે કરવાનું બાકી છે. પછી આ બાજુની સીતાફળીને ગુંદો અને બોયડીનો સેપરેટ એક ક્યારો થાય, કેમ કે બોયડીને બોર આવી ગયા પછી એને પાણી દેવાનું ના હોય, એ પહેલાં એને દેવાનું હોય, અત્યારે એને પાણી ના દેવાનું હોય. અને એનું હમણાં થોડાક ટાઈમમાં જ કટિંગ કરવાનું થશે. તો હાલો હવે જમી લઈ.
ફોન આવી ગયો. તો હાલો હવે હમણાં જમી લઈ, પછી મળીએ પાછા બપોર પછી કામ કરતા કરતા.
તો ભાઈ કઈ ક્યાં કેમનું જવાનું થાય ને કઈ નક્કી ના હોય. ભાઈ તમારો અત્યારે જો ખંભાળિયા આવી ગયો છે. ખંભાળિયા આવી ગયા, આપણે થોડીક મશીનરી લેવાની હતી, ગ્રાઇન્ડર ને એવું બધું, તો એ લીધું. ત્યાં ફોન આવ્યો, એક ભાઈ છે ને આપણો, એને થોડુંક લાગી ગયું છે, તો આપણે આવી ગયા અહીં હોસ્પિટલે. યારે હોસ્પિટલ કેશવ ઓર્થોપેડિક હોસ્પિટલ, ત્યાં હમણાં આવે છે. આપણે અહીંયા રાહ જોઈને બેઠા છે, હમણાં આવી તો હમણાં એ લોકો આવી જશે.
ભાઈ હોસ્પિટલમાં અંદર હતા ને ત્યાં બેઠા બેઠા કે ને જૂનવાણી દેશી જુગાડ છે એ તમને બતાવું. આ આ વસ્તુ છે ને એ શું છે ખબર છે? ટીવી જૂના જમાનાના આવતા ને એનો એન્ટેના છે. જો એન્ટેના ફેરવવા માટેનો જુગાડ અહીંયા ઉપર છે ને, એન્ટેના હોય ટીવીનો, એ એન્ટેના ફેરવવા માટે છે ને જોઈ લે અહીંયા કેવું ગિયર વાળું જુગાડ બનાવ્યો છે. આ નવરા બેઠા બેઠા જો આવું કામ કરીએ હોસ્પિટલે.
ક્યાં સોડી નાખી હું તો. ચેનલ સબસ્ક્રાઇબ કરો ને મારા વાળા.